ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન હવે આવનાર ઓગણીસ તારીખે થવા જઈ રહ્યું છે. એમાં ઘનશ્યામ પટેલ વર્સેસ અરુણસિંહ રાણા, બંને ભાજપના દિગ્ગજ નેતાઓ છે ને બંને આમને સામને સહકારી ક્ષેત્ર દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. આપણી સાથે ભરૂચના સાંસદ મનસુખ વસાવા જોડાયા છે. ચૂંટણી વિશે થોડી માહિતી મેળવીશું કે સહકારી ક્ષેત્રની ચૂંટણી કેવી છે અને કઈ રીતના આયોજિત થાય છે. જી સર, કઈ રીતના સહકારી ક્ષેત્રમાં ચૂંટણીનું આયોજન છે?
જો, સહકારી ક્ષેત્ર ગુજરાતમાં ખૂબ મજબૂત છે. સહકારી ક્ષેત્ર થકી અનેક લોકોને રોજગારી મળે છે. ખેડૂતોને પણ ખૂબ આશીર્વાદરૂપ આ સહકારી ક્ષેત્ર છે. એ રીતના દૂધ ઉત્પાદન ક્ષેત્રે પણ ગુજરાત એક સ્વાવલંબી છે. આ દૂધ ઉત્પાદનના ક્ષેત્રે પણ ગુજરાતની અંદર અલગ અલગ ડેરીઓ થકી હજારો નહીં, લાખો લોકોને રોજગારી મળે છે. પશુપાલકો પોતાનું જીવન નિર્વાહ આ દૂધ થકી એ કરે છે. એ રીતના આપણા દૂધધારા ડેરીમાં પણ દૂધધારા ડેરીમાં પણ ભરૂચ અને નર્મદાના પશુપાલકોને સારામાં સારું એક આવકનું આ સાધન દૂધધારા ડેરી છે અને ઘણા એવા પશુપાલકો પોતાનું સારી રીતના જીવન નિર્વાહ કરે છે. આ વખતની દૂધધારા ડેરીની જે ચૂંટણી થઈ એ થોડી અમારા બધા માટે ચિંતાજનક છે. ચિંતાજનક એટલા માટે કે આપે કીધું તે પ્રકારે અરુણસિંહજી રાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અને સામે ઘનશ્યામભાઈ પટેલ સહકારી આગેવાન, ડેરીના ચેરમેન, સુગર ફેક્ટરીના ચેરમેન, એ પણ સહકારી ક્ષેત્રે ખૂબ મજબૂત માથું. આ બંને આમને સામને છે. આ બંને આમને સામને હોવાના કારણે સામાન્ય વચ્ચેના માણસોને પીસાવાનો વારો આવ્યો છે અને એમાં પાર્ટીના લોકોએ બહુ મોટી ગંભીર પ્રકારની ભૂલ કરી છે. જો આજે ઉમેદવારો જે છે ડેરીની અંદર જે ઉમેદવારો છે એ ઉમેદવારોની યાદી બનાવતા પહેલા જિલ્લા સંકલનની સાથે ચર્ચા કરી હોત. જિલ્લા સંકલનમાં જિલ્લા પ્રમુખ આવે, મહામંત્રી આવે, ધારાસભ્ય આવે, સંસદ સભ્ય આવે. આ જિલ્લા સંકલનના લોકો જો ચર્ચા કરી હોત તો આવી સ્થિતિનું નિર્માણ થયું ના હોત. એ બધા પરામર્શ કરીને ખરેખર કોણ લાયક છે ને પશુપાલકોના હિતમાં કોણ કામ કરી શકે એવા નામો અમે બધા મૂકત. પણ આ બાબતને કોઈ ચર્ચા થઈ નહીં. કોઈકને કોઈક કારણસર કોઈ સમજણ નથી પડતી કે પ્રદેશમાં જે આખા નામો ગયા ને ત્યાંથી મેન્ડેટ આવી ગયો. આજે ચૌદ જણને જે મેન્ડેટ મળ્યા છે એને લઈને બાકીના લોકોને નારાજગી ઊભી થઈને એ લોકો કેટલા મોટા ભાગના લોકો અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે.
મોટાભાગના અપક્ષ ઉમેદવારી કરનારા લોકો બધા ભાજપના જ છે અને ભાજપના બધા જ અપક્ષના સત્તા મેન્ડેટવાળા લોકો આમને સામને લડવાથી જીતશે કોણ જીતશે એ ત્યારનો સમય છે, પણ આખર નુકસાન પાર્ટીને છે. અરુણસિંહની પેનલ જીતે છે કે પછી ઘનશ્યામભાઈની પેનલ જીતે છે, સમય બતાવશે, પણ આખર તો પાર્ટીનું નુકસાન છે. અમારા તો અત્યાર સુધીના એ પ્રયાસ રહ્યા છે કે કોઈક ને કોઈક પ્રકારનો રસ્તો નીકળે, પણ એવો રસ્તો નથી નીકળ્યો. હવે ચૂંટણી લડવાની છે ઓગણીસ તારીખે અને તેમાં પણ વધારે નારાજગી લોકોમાં એ પ્રકારની ઊભી થઈ છે. આજે ઘણા બધા લોકો પશુપાલન ક્ષેત્રે સંકળાયેલા લોકો, રાજકીય ક્ષેત્રે સંકળાયેલા લોકો મને રૂબરૂ મળે છે અને કહે છે કે એક ભારતીય જનતા પાર્ટી મૂલ્ય આધારિત પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે, સરકાર જેને પારદર્શક વહીવટ આપે છે, એવી પાર્ટીમાં, એવી સરકારમાં પ્રકાશભાઈ દેસાઈ જેવા, જે કે છાપ શેરી સારી નથી, અનેક પ્રકારના કૌભાંડોમાં જેનું નામ છે અને દાદાગીરી, એનો જે છોકરો છે, એનો છોકરો ઝઘડિયા વિસ્તારની અંદર જનતા કા રાજ નામનું યુવાનોનું સંગઠન ચલાવે છે. અનેક લોકોને રંજાડવાનો, ડરાવવાનો, બીવડાવવાનો આ પ્રકારની વૃત્તિ. અને એ ઝઘડિયા એપીએમસીમાં એ અંદર અંદર એમની જે ટોળકું છે, પાર્ટીને કોઈ પણ જાતને પૂછ્યા વગર એપીએમસીની રચના કરી લીધી. પ્રમુખ બી પ્રકાશ દેસાઈનો માણસ છે અને વાઇસ ચેરમેન એનો છોકરો જે જનતા કા રાજ ચલાવે છે. હવે આવા લોકોના હાથમાં સત્તા જાય ને સહકારી ક્ષેત્ર એ લોકો કબજો કરી લે તો શું કરે? હવે એ એ જ પ્રકારનું પ્રકાશ દેસાઈને આ બધું પ્રદેશના લોકોને ખબર હોવા છતાં કે ઝઘડિયામાં એક પ્રકારનું એક હત્તું શાસન ચલાવે છે, પોતાનું સામ્રાજ્ય ચલાવે છે, જનતા કા રાજ થકી લોકોને હેરાન કરે છે, નિર્દોષોને હેરાન કરે છે. આ ઉમરલામાં એક વેપારીને કેવો હુમલો કર્યો પ્રકાશ દેસાઈના ડ્રાઈવરે, આ બધું જ બધાને ખબર છે ને અમે બોલ્યા છે, છતાં પણ એને મેન્ડેટ આપ્યો ત્યાં સુધી વાંધો નતો. અને મેન્ડેટ આપ્યો ને ચૂંટણી થતી તો પ્રકાશ દેસાઈ સો ટકા હારી જતો, પરંતુ કોઈક ને કોઈક કારણસર પ્રદેશમાંથી એવો નિર્ણય લેવાયો કે પ્રકાશ દેસાઈની સામે જે દીપક પાદરિયા હતા એમ એમને કોઈ પણ રીતના ડરાવી ધમકાવીને બેસાડી દેવામાં આવ્યો. આ આ પોલીસે બરોબર ના કહેવાય. ચૂંટણી થવાના થવા દેવું હતું, શા માટે એને પ્રકાશ દેસાઈને બિનહરીફ કર્યો? ને બિનહરીફ કરો તો બધાને બિનહરીફ કરવાના હતા. આજે આ પાર્ટીની આ જે પદ્ધતિ છે એ પદ્ધતિથી હું સખત નારાજ છું. શિસ્તબદ્ધ પાર્ટીમાં ક્યારે પણ આવું ચલાવવું નહીં જોઈએ.
દૂધધારા ડેરીમાં ઘણા બધા એવા ડેરી ક્ષેત્રો જોવામાં આવ્યા છે કે જ્યાં કોઈ દૂધ ઉત્પાદક થતું નથી, તે છતાં પણ એમનો વોટ સ્થાન નીકળે છે. એવી ઘણી બધી જગ્યાઓ છે. પ્રકાશ દેસાઈની વાત કરીએ તો શું કહેશો એમની માટે?
જો પ્રકાશ દેસાઈના ગામમાં મહિલા દૂધ મંડળી છે. હવે મહિલા દૂધ મંડળીમાં પણ એ દૂધ આપતો નથી, કદાચ એના સગા સંબંધી આપતા હશે, પણ એને જ્યાંથી ઉમેદવારી કરી છે હરિપુરામાંથી, એ દૂધ મંડળીમાંથી, એમાં આખું રેકોર્ડ પર બોલાવી દીધું છે કે દૂધ ઉત્પાદન. પ્રકાશ દેસાઈ દૂધનો ધંધો કરે, દૂધ કાઢવા જાય ગાય ભેંસનું, જાતે ના કાઢે તો મજૂર થકી પણ કરાવે, પણ એવું પણ નથી. એક ડેરીમાં એને ઉમેદવારી કરવા માટે ને ડેરીમાં મહત્વના હોદ્દા પર આવવા માટે, હું તો કહું એનો એને કઈ રીતના ત્યાં ડેરીમાં સ્થાન મળ્યું, કઈ રીતના એનું નામ ભલા દરખાસ્ત થઈ ને કઈ રીતના એનું દૂધ ત્યાં હરિપુરા મંડળીમાં બોલાયું, એ પણ એક મોટો તપાસનો વિષય છે. પણ આ જો પ્રકારના આ આ કૃત્યો ચાલશે તો સહકારી ક્ષેત્રને બહુ ભયંકર આવનારા દિવસોમાં નુકસાન થવાનું. જે સારા માણસો જે છે, જે યોગ્ય માણસો છે, જેને અધિકાર છે આવી જગ્યા પર જવાનો, જે સાચા અર્થમાં જે યોગ્ય પશુપાલકો જે છે એને પહોંચવું જોઈએ, તો એવા એવા લોકો સાઈડ પર જવાના અને આવા જે કોઈ બિઝનેસના ઉદ્દેશ્ય સાથે, જે ખરાબ ધંધો કરવાના ઉદ્દેશ્ય સાથે આવા ડેરીમાં પગ પેસારો કરી રહ્યા છે, એ આવનારા દિવસોમાં ફાવી જશે. એટલે પાર્ટીએ આ જબરજસ્ત મોટો મોટો નિર્ણય કર્યો છે અને બિનહરીફ કરીને મેન્ડેટ આપ્યો ત્યાં સુધી વાંધો નથી, પણ બિનહરીફ કર્યો અને તે પણ એને એકલાને જ, પ્રકાશ દેસાઈ એકલાને, એના કારણે મનસુખ વસાવા તો બોલે છે, પણ બાકીના ઘણા લોકો નારાજગી છે. આજે નર્મદા જિલ્લામાં અને ભરૂચ જિલ્લાની અંદર પ્રકાશ દેસાઈ એકલો ને એકલો જ આજે બિનહરીફ થયો, એના કારણે ઘણા બધા લોકોમાં, ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી કામ કરનારા લોકોમાં તો ભારે મનદુખ છે.
એક બાજુ ઘનશ્યામ પટેલ પર પણ ઘણા આક્ષેપો ભૂતકાળમાં થઈ ચૂક્યા છે કે ભ્રષ્ટાચારના પણ આરોપ લાગ્યા હતા, સભાસદોમાં પણ નારાજગી દેખાઈ હતી, ત્યારે બીજી બાજુ અરુણસિંહની પેનલમાં પ્રકાશ દેસાઈ જેવા લોકો અસ્તિત્વ ધરાવે છે અને બિનહરીફ થઈ ગયા છે, તો આમાં પશુપાલકોનું કેટલું ભલું થઈ શકશે?
જો હું તો હંમેશા એ જ આગ્રહ રાખું દરેક જગ્યાએ કે ખેડૂતો હોય તો ખેડૂતો સાથે જોડાયેલી સહકારી સંસ્થા હોય તો એમાં ખેડૂત ઉત્પાદકો જ એમાં આવવા જોઈએ સહકારી સંસ્થામાં. ને દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં પણ જે ખરેખર દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા છે, દૂધ મંડળીઓ સાથે જોડાયેલા છે, જે દૂધનો વ્યવસાય કરે છે, એવા લોકોએ જ આમાં એન્ટ્રીમાં એન્ટ્રી લેવી જોઈએ. એવા લોકોએ આવા દૂધ ઉત્પાદન ક્ષેત્રે એમને આવવું જોઈએ. હવે બાકીના તમે બધા કહો છો એવા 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 લોકોએ એ ખરેખર કોઈ દૂધ ઉત્પાદન કરતા જ નથી, કરતા કોઈ કરતા હશે ઠીક છે કોઈ કોઈ, પણ પ્રકાશ દેવાઈ દેસાઈ જેવા તો દૂધ જ નથી બનાવતા. તો આ આવા આવા લોકો જે ભૂતકાળમાં આપ જે કહો છો એ પ્રકારે કોઈને કોઈ પ્રકારે ખોટી રીતના કૌભાંડો કરી અને પોતાનો વહીવટ એ ચોક્કસ એ કરવાના જ છે કે જે પ્રકારે એમની જે માનસિકતા છે, પ્રકાશ દેસાઈની એન્ડ કંપનીની જે માનસિકતા છે એ બદલાવાની નથી. મેં અગાઉ પણ મેં કીધું હતું કે કૂતરાની કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, એક જમીનમાં દાટો તો એટલો ટાઈમ સીધી રહે, પાછી વાંકી થઈ જવાની છે. એટલે એને જે પણ કંઈક કરવાનું છે, આપ જે કહેવાનો જે આપ જે કહેવા માંગો છો એ એ આ બધું થવાનું છે. આ બધો સારો વહીવટ પ્રકાશ દેસાઈના આવવાથી સારો વહીવટ નથી થવાનો, હું ચોક્કસ સાથે કહું છું. એટલે જ મેં વારંવાર પ્રકાશ દેસાઈને જ ટાર્ગેટ બનાવીને હું બોલ્યા કરું છું. બાકીના બીજા બધા બધા જ મારા આગેવાનો, મારા મિત્રો છે, અરુણસિંહભાઈ હોય કે ઘનશ્યામભાઈ હોય, બધાના સાથે મારા આત્મીય સંબંધો છે. પણ મારો એક જ ઉદ્દેશ્ય છે કે હું બોલું એટલું નહીં ચાલુ, બધાએ બોલવું જોઈએ. સહકારી ક્ષેત્રને મજબૂત બનાવવું હોય, એક સારો વહીવટ આવો આપવો હોય તો બધા જ લોકોએ પ્રયાસ કરવા જોઈએ. ઘનશ્યામભાઈએ પણ પ્રયાસ કરવા જોઈએ, અરુણસિંહે પણ પ્રયાસ કરવા જોઈએ કે એક સારી ઇમેજવાળા લોકો સહકારી ક્ષેત્રમાં, દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં, દૂધ મંડળીમાં કે દૂધ ડેરીમાં આવવા જોઈએ.
સહકારી ક્ષેત્રમાં ભાજપ વર્સેસ ભાજપ ઉતરી આવ્યું, આવું સરકારી મંડળીમાં અને ક્ષેત્રમાં એવું તો શું છે, એવી રીતની શું મલાઈ દેખાઈ આવે છે કે બંને દિગ્ગજોએ સામ સામે આવીને લડવાની નોબત આવી પડી છે?
જો આમાં બધાનો એક આશય છે કે સરકારનો તો બહુ સુંદર આશય છે અને આદરણીય અમિત શાહજી સહકારી ક્ષેત્રને જે મજબૂત બનાવવા માટેના ખૂબ સારા નિર્ણયો લે છે આખા દેશની અંદર. ને સહકારી ક્ષેત્ર એક ગુજરાતમાં એકલું કે અમુક રાજ્ય પૂરતું, બે ત્રણ રાજ્ય પૂરતું સહકારી ક્ષેત્ર હતું, પણ અનેક લોકોને રોજગારી આપી શકે એવું સહકારી ક્ષેત્ર છે. એના કારણે આદરણીય અમિત શાહે આખા દેશમાં સહકાર વિભાગ ઊભો કર્યો મોદીજીના મોદીજીના માર્ગદર્શનમાં. અને આખા દેશની અંદર સહકારી ક્ષેત્ર ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે અને સહકારી ક્ષેત્રથી અનેક લોકોને રોજગારી મળવાની છે. સરકારનો ઉદ્દેશ બહુ સારો છે કે જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાતમંદ લોકોને એ ખેડૂત સાથે જોડાયેલી સહકારી મંડળી હોય કે દૂધ ઉત્પાદન ક્ષેત્રે જોડાયેલી સહકારી મંડળી હોય કે ડેરી હોય, એ સારા લોકો આવે તો સારામાં સારી રીતના આવક લોકોને મળવાની છે, રોજગારી મને મળવાની છે અને રાજ્યની અને દેશની પણ એ આવક વધવાની છે અને હજારો નહીં લાખો લોકોને આમાંથી રોજગારી મળે. પણ એક ખરાબ આશય છે, એક ડેરીમાં કે દૂધ ઉત્પાદન ક્ષેત્રે બે નંબરનું કમાવાના ઉદ્દેશ્યથી આવતા હોય તો આવી બધી સંસ્થાઓ પડી ભાંગશે, આવી બધી સંસ્થાઓ પડી ભાંગશે. એટલે હું તો એટલા જ માટે હું આજે બોલી રહ્યો છું, કદાચ મારી વાત ઘણા બધા લોકોને નહીં ગમે, પણ જે સરકારની જે મહેચ્છા છે કે દેશના સહકાર મંત્રી અમિત શાહ સાહેબ જે ઉદ્દેશ્ય સાથે કામ કરી રહ્યા છે, સહકારી ક્ષેત્રને સહકારી ક્ષેત્રને મજબૂત બનાવી રહ્યા છે, સહકારમાં પણ એક પારદર્શક વહીવટ આવે એ રીતના જે આખું સખત મહેનત કરી રહ્યા છે, તો એને ફોલો કરવા માટે હું બોલી રહ્યો છું. બાકી કોઈ પ્રકાશ દેસાઈની સાથે મારી કોઈ વ્યક્તિગત વિરોધ નથી કે બીજા એક્સ વાય ઝેડ સાથે મારે કોઈ વિરોધ નથી, પણ એક સહકારી ક્ષેત્રમાં એક સારા લોકો જાય અને સહકારી ક્ષેત્ર થકી પ્રજાની, પશુપાલકોની સારામાં સારી સેવા થાય, એ એ એના કારણે હું બોલું છું હવે.
આ હતા સાંસદ મનસુખભાઈ વસાવા કે જેમણે સહકારી ક્ષેત્ર પર કઈ રીતની કામગીરી થવી જોઈએ, ખરેખર સહકારી ક્ષેત્રમાંથી લોકોને કેવી રીતની રોજગારી આપી શકાય છે તેની પૂરી માહિતી આપી હતી. નીતિન માને, News First, Bharuch.